નમસ્કાર, local news twenty four, હું અબ્દુલ કાદિર સિંધી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં મળતી શિષ્યવૃત્તિ પૂર્ણ બહાલ કરવા યુવરાજસિંહ જાડેજા અને વિદ્યાર્થીઓએ પાલનપુર બનાસકાંઠા ખાતે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. કેન્દ્ર સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવે કે જે ઉમેદવારો મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે તેને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં. આ સંદર્ભે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસનો વધારે ઉમેરા સાથે પરિપત્ર કરેલો છે. જે વિદ્યાર્થીઓ વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવશે તે આપોઆપ મેનેજમેન્ટ કોટામાં પરિવર્તિત થઈ જશે. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનામાં મેનેજમેન્ટ કોટામાંથી શિષ્યવૃત્તિ બંધ કરી ખૂબ જ અન્યાય કરી રહી છે સરકાર. આ રાજ્ય સરકાર મનસ્વી ફરમાનને કારણે આદિજાતિ સમાજના પચાસ હજાર કરતાં વધુ બાળકોને શિષ્યવૃત્તિથી વંચિત રહી શકે છે. આ પરિપત્રની અગાઉ સંસ્થાઓ એ વેકેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપી ચૂક્યા છે, જેમ કે ડિપ્લોમા, ડિગ્રી, ફાર્મસી, નર્સિંગ, આ બધા જ વિદ્યાર્થીઓ જેને વેકેન્ટ કોટામાં પ્રવેશ મળ્યો છે એ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં તેવા રાજ્ય સરકારનો પરિપત્ર થયો છે. પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને ફ્રી શિપ કાર્ડ પણ કાઢી આપવામાં આવ્યા છે. તો હવે આ વિદ્યાર્થીઓને જો ફ્રી શિપ કાર્ડ કાઢી આપવામાં આવ્યા હોય તો તેને શિષ્યવૃત્તિથી વંચિત કઈ રીતે રહી શકે? એટલે રાજ્ય સરકારનો આ જે અડધડ નિર્ણય છે તેને તત્કાલિક પાછો ખેંચવો જોઈએ. રાજ્ય સરકાર દ્વારા જો આ પરિપત્ર દસ દિવસમાં પાછો ખેંચવામાં નહીં આવે તો યુવરાજસિંહ જાડેજા દ્વારા આદિવાસી વિસ્તારોમાં જઈને તુગલકી નિર્ણય સામે જનજાગૃતિ કરીશું. વિદ્યાર્થીઓને આ બાબતે માહિતગાર કરી બિરસા મુંડા ભવન ગાંધીનગર ખાતે મોટી સંખ્યામાં ઘેરાવો પણ કરવામાં આવશે.
હતા, શું રજૂઆત હતી ને નકલી નોટો ઉડાડીને વિરોધ કરવામાં આવ્યો છે, શું કારણ?
ખાસ કરીને આદિવાસી સમાજના બાળકોનો ઉત્થાન થઈ શકે, વિકાસ થઈ શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના બે હજાર દસથી શરૂ હતી. અને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના જે શરૂ હતી એ સરકારે જેમાં મેનેજમેન્ટ કોટા આવતો છે, મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી દીધી હતી. જેમાં આગળ એટલે કે મેટ્રિક પછી ડિપ્લોમા, ડિગ્રી કે નર્સિંગ કે અન્ય કોઈ પણ કોર્સ કરવો હોય તો બાળકને શિષ્યવૃત્તિ નહોતી મળતી. હવે બાળક શિષ્યવૃત્તિ વંચિત રહ્યો, તેની સાથે સાથે શિક્ષણથી પણ વંચિત રહેતો હતો. એટલા માટે આજે પાલનપુર કચેરીએ અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. લગભગ વીસ હજાર બાળકો જે છે એ પાલનપુર ખાતે, એટલે કે બનાસકાંઠાનો આખો જિલ્લો જોવા જઈએ તો એ વીસ હજાર બાળકોને સ્પર્શતો મુદ્દો હતો, તેને લઈને આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા. અને નકલી નોટોનો વરસાદ એટલા માટે થયો છે કારણ કે આપણે જાણીએ છીએ કે સરકારમાં આજે ઘણી બધી નકલીઓની ભરમાર ચાલી રહી છે. તેમાં પણ અત્યારે જે નોટો છે એમાં ખાસ કરીને શિષ્યવૃત્તિ જે હતી એ બાળકોની શિષ્યવૃત્તિ ક્યાંક ને ક્યાંક સરકાર જે છે એ તાઇફાઓમાં વાપરી રહી છે, તાઇફામાં ઉડાડી રહી છે. અને પચાસ હજાર બાળકો એવા છે કે જેની શિષ્યવૃત્તિ અને લગભગ પાંચસોથી છસો કરોડ રૂપિયા શિષ્યવૃત્તિ એ સરકાર પોતાના તાઇફાઓમાં વાપરી રહી હતી. એટલા માટે આજે નકલી નોટોનો વરસાદ કરીને સરકારને સંકેત આપવામાં આવ્યો છે કે તમે જે આ રીતે કહી શકાય કે બાળકોના જે પૈસા હતા એ બાળકોમાં જે રીતે તાઇફાઓમાં ઉડાડી રહ્યા છો, તો અમે પણ જે આ નકલી નોટો છે એ ઉડાડીને સંકેત આપ્યો છે કે આવનાર દિવસોની અંદર આ જે નકલી નોટો છે વિધાનસભાની અંદર પણ ઉઠશે અને વિધાનસભામાં પણ આ નકલી નોટોનો વરસાદ કરવામાં આવશે. તમે આ રીતે જે બાળકોના પૈસા જે છે એ વ્યય કરી રહ્યા છો અને તાઇફામાં જે રીતે વાપરી રહ્યા છો, તો આવનાર દિવસોની અંદર આ જ જે આદિજાતિ કચેરી જે છે પાલનપુર હોય કે પછી આદિવાસી સમાજની ઉમરગામથી લઈ અંબાજી સુધીની તમામ જે કચેરીઓ જે છે તે તમામ જગ્યામાં આવનાર દિવસોની અંદર હવે તાળા લઈને આવવાના છીએ. અને આવનાર દિવસોમાં અમે ગુજરાતની તમામ આદિજાતિ કચેરીઓમાં તાળાબંધી સામેથી કરવાના છીએ.
ઓકે.
ન્યાય આપો, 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 ન્યાય આપો. લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेंगे, લેકે रहेંગે, લેકે रहेंगे, લેકે रहेંगे, લેકે रहेंगे. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. લેકે રહેંગે, લેકે રહેંગે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો. કિસ લડે थे ચોરો સે, હમ લડેંગે ચોરો સે. કિસ લડે थे ગોરો સે, હમ લડેંગે ચોરો સે. કિસ લડે थे ચોરો સે, હમ લડેંગે.
હાલા છે ભાઈ.
એટલે શું તડકો સેટઅપ થઈ જાય.
છોકરાઓ બધા આમ આવતા એવું છે, આમ.
હા, બસ, એટલે હવે બસ.